નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ઊંઝા માર્કેટયાર્ડમાં છેલ્લા દસેક 15 દિવસથી જીરાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે ઊંઝા માર્કેટયાર્ડના વેપારીઓ શું કહી રહ્યા છે, હાલમાં જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે અને છેલ્લા દસેક 15 દિવસમાં જીરાના ભાવમાં શું ઘટાડો નોંધાયો છે અને આગામી દિવસોમાં જીરાનો ભાવ શું રહી શકે છે?
ઓકે, શું નામ તમારું?
મારું નામ મિતેશ પટેલ.
મિતેશભાઈ, ખાસ કરી ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં છેલ્લા દસેક દિવસમાં મોટો કડાકો જોવા મળ્યો છે. કેટલા ભાવ જીરાના હતા અને હાલ કેટલા થયા છે?
આ છેલ્લા 15 દિવસથી જીરામાં કન્ટિન્યુઅસલી બજાર ઘટી રહી છે. એમાં 240 રૂપિયાની જે વાયદો એનસીડીએક્સ હતો એ ઘટીને અત્યારે 212 રૂપિયાના આજુબાજુ આવી ગયો છે. એના કારણ એ છે કે આ વખતે પાક પાણીની જે અત્યારે વેધર કન્ડિશન છે ખૂબ સારી છે. એ વેધર કન્ડિશનને જોઈ અને પાક પણ સારો દેખાય છે. ખેડૂતોએ સારું એવી એરિયામાં સોઈંગ કર્યું છે અને જ્યારે પાક સારો દેખાતો હોય એટલે ખેડૂત વેચવાલ બન્યો છે અત્યારે અને ડિમાન્ડ થોડી ઊભી રહી, રોકાઈ ગઈ છે. એના લીધે બજાર થોડી ઘટતી દેખાય છે.
હાજર બજારમાં શું ફરક પડ્યો?
હાજર ઊંઝાની જે હાજર બજાર છે, ઊંઝા બજારની, એ છેલ્લા 15 દિવસમાં 300 રૂપિયા મણે ઘટાડો જોવા મળ્યો છે અહીંયા.
હાલ એક્સપોર્ટની કેવી ડિમાન્ડ છે?
એક્સપોર્ટ રમજાનની ગરાગી ડિસેમ્બર મહિનામાં સારી આવી ગઈ, કારણ કે જે અત્યારે વેસલોના જે ટ્રાન્ઝિટ પીરિયડ છે, પહેલા 15 દિવસમાં પહોંચતા હતા, 25-30 દિવસે પહોંચે છે, એટલે એ ગરાગી ડિસેમ્બરમાં આવી ગઈ છે. હવે બાંગ્લાદેશની એક ડિમાન્ડ આવવાની બાકી છે. બાકી જનરલી અત્યારે ચાઇના રજા ઉપર છે. છેલ્લા 10 દિવસથી ચાઇના રજા ઉપર છે, એટલે હાલ આજની તારીખમાં એક્સપોર્ટની ગરાગી ખૂબ ઓછી કહેવાય.
આગામી દિવસોમાં શું લાગે છે?
આગામી દિવસોમાં બજાર આ લેવલે રોકાઈ જશે. હજુ જો 10-15 દિવસ વેધર કન્ડિશન સારી રહી જાય અને પાક પાણી જો સારા આવે, ઉતારા સારા બેસે ખેડૂતોના, તો હજુ પણ બજારમાં 100-200 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે.